જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. ઘણી વખત આપણે સામાન્ય પરિસ્થિતિમાં બેઠા હોઈએ છીએ ત્યારે મન પણ શાંત હોય છે, પરંતુ જ્યારે આપણે સત્સંગમાં બેસીએ કે જપ પાઠ nam smaran કરવા બેસીએ એટલે અનેક પ્રકારના સારા અને દુષ્ટ વિચારો આવવા લાગે છે અને મન ચકડોળે ચડે છે. આપણું શરીર બેઠું તો સત્સંગમાં હોય છે, પણ મન અનેક જગ્યાએ ભટકે છે. આપણે જીભથી પ્રભુ નામનું સ્મરણ તો કરતા હોઈએ છીએ, પણ ચિત્ત ખૂબ અશાંત હોય છે. આવું શા માટે થાય છે અને આનો ઉપાય શું છે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ ધ્યાનથી શ્રવણ કરશો. જો આટલું સમજાઈ જશે ને તો ક્યારેય પણ nam smaran કે સત્સંગ કરતા મન અસ્થિર નહીં થાય. હવે સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે પ્રભુ નામ કેવું છે? તો કહ્યું, ભવરોગને મટાડનારું છે, જન્મોજન્મના પાપોને નષ્ટ કરનારું ભગવાનનું નામ છે. તો પછી આપણે જ્યારે પ્રભુ નામનું શ્રવણ કે સ્મરણ કરીએ છીએ ત્યારે અનેક પ્રકારના વિચારો કેમ આવે છે? મન અશાંત કેમ રહે છે? જપ પાઠ કે સત્સંગમાં મન કેમ લાગતું નથી? આ દરેક બાબતને સમજતા પહેલા આપણે નામ સ્મરણ કે નામ શ્રવણનો મહિમા જાણવો ખૂબ જ જરૂરી છે. તો નામ સ્મરણનો મહિમા બતાવતા દયારામભાઈ કહે છે કે નામે અજામિલ ઉધાર્યો, નામે તાર્યા શિવે બહુ પાપી, હવડે નામે વાલ્મીકી તાર્યો, હરદે ગુણિકાને ગતિ આપી, આપી ગતિ ઇત્યાદિક બહુને, જેણે જેણે આશ્રય કર્યો તે સહુને, બે અક્ષરમાં બધોય સાર, જેણે લહ્યો તે પામ્યો પાર, સેવો શ્રી કૃષ્ણ કૃપા. આખી જિંદગી અનેક પ્રકારના પાપો કરનારો અને ક્યારેય પણ ભગવાનનું નામ નથી લીધું એવા અજામિલે તેના અંત સમયે પોતાના પુત્ર નારાયણને સંબોધીને નારાયણ નારાયણ કહેતા તેનો ઉદ્ધાર થઈ ગયો. વિષ્ણુના દૂતો આવીને તેને સ્વર્ગમાં લઈ ગયા. શિવજીએ શિવ શિવ કહેતા અનેકોને તાર્યા છે. વાલીઓ લૂંટારો જ્યારે નારદજીના કહેવાથી ભગવાનનું નામ રટણ કરવા લાગ્યો ત્યારે રામ રામની જગ્યાએ મરા મરા થઈ ગયું, તો પણ અવળા નામે પ્રભુએ દર્શન દીધા અને વાલિયામાંથી ઋષિ વાલ્મીકી બનીને ભગવાન શ્રી રામની લીલાઓનું વર્ણન કરતા રામાયણ ગ્રંથની રચના રામ જન્મ પહેલાં જ કરી નાખી. એક ગણિકા કે જે નાચવાવાળી અને ગાવાવાળી હતી, તેણે રાગ આલાપ માટે ખાલી રા રા એટલું જ બોલતા તેના પ્રાણ નીકળી ગયા અને પ્રભુએ તેનો ઉદ્ધાર કર્યો. આમ કોઈ પણ રીતે પ્રભુ નામનું રટણ કરે, ચાહે અવળે નામે મરા મરા કે ચાહે અર્ધે નામે ખાલી રા રા કરતા, તો પણ પ્રભુ તેનો ઉદ્ધાર કરે છે. તો પછી પ્રેમપૂર્વક પ્રભુનું nam smaran કીર્તન કરવામાં આવે તો એમાં બાકી શું રહે? આથી તો દયારામભાઈ કહે છે ને કે સ્નેહ સહિત શ્રી કૃષ્ણનું કથા કીર્તન જ્યાં નિત્ય થાય, કોટી તીર્થ ત્યાં આવી વસે, જેનું ભાગ્ય હોય તે નહાય. નાયા તેમાં તે પવિત્ર પ્રમાણો, તે વિના સર્વને સૂતકી જાણો. જીવતા સબ સરખા સહુ, તે ભૂતલે ભાર કર્યો ધરી દે, સેવો શ્રી કૃષ્ણ કૃપાલ. જ્યાં જ્યાં સ્નેહપૂર્વક ભગવાનના નામનું સંકીર્તન થાય છે, પ્રભુ નામનો સત્સંગ થાય છે, ત્યાં ત્યાં કોટી તીર્થો આવીને વસે છે. પ્રભુ નામનું સ્મરણ કરનાર કે પ્રભુ નામનું સંકીર્તન કરનારને તીર્થોમાં જવું પડતું નથી, પરંતુ જ્યાં જ્યાં સત્સંગ અને નામ સંકીર્તન થાય છે ત્યાં ત્યાં તીર્થો સામે ચાલીને આવે છે. આ સંકીર્તન રૂપી તીર્થોમાં જે નાય છે તેને પવિત્ર જાણવા, બાકી બીજાને સૂતકી જાણો. આવો ભગવદ નામ સંકીર્તનનો મહિમા રહેલો છે. આપણે જ્યારે સત્સંગમાં બેસીએ કે પાઠ કરવા બેસીએ છીએ ત્યારે વિચારોનું વમળ શા માટે ઉઠે છે તેનો વિચાર કરીએ તો એક અનુભવી મહાનુભાવ પાસેથી સાંભળેલું છે તે જોઈએ કે આપણે આગળ જોયું કે ભગવાનનું નામ એ સંસારના ભવરોગોને મટાડનારું છે. આથી તો ભગવાનનું એક નામ છે સંસાર વૈરી. સંસાર વૈરી એટલે કે પોતાના ભક્તો કે જે સંસાર પ્રત્યે રાગ કે લગાવ છે તેનો નાશ કરે છે. આ સંસારમાં રહેલો માણસ કામ, ક્રોધ, લોભ, મોહ વગેરે જેવા દુર્ગુણોથી ગ્રસિત છે.
જેમ એક વિશાલકાય ગજરાજ હાથી જલમાં પ્રવેશ કરે છે ત્યારે જલની અંદર તળિયે બેસેલો કાદવ વગેરે કચરો બહાર આવે અને ફેલાય છે, તેવી જ રીતે જ્યારે આપણે સત્સંગમાં બેસીએ કે નામ સ્મરણ કરવા બેસીએ ત્યારે આપણી ભીતર અંતરમાં રહેલા આ દુર્ગુણો બહાર આવવા લાગે છે. પ્રભુ નામના પ્રભાવથી દુર્ગુણો અંદર રહી શકતા નથી, આથી બહાર આવે છે. પ્રભુ નામ એ સામાન્ય નથી. પ્રભુ નામ તો અંદરની શુદ્ધિ કરનારું છે. એટલે જ્યારે જીભ દ્વારા કે કર્ણ દ્વારા પ્રભુનું નામ ભીતર જાય છે ત્યારે અંદર રહેલા વિચારો, રાગ, દ્વેષ, ભય, વાસના વગેરે જેવા દુર્ગુણો બહાર ભાગવા લાગે છે. આ જે વિચારો બહાર આવે છે તેને શુદ્ધિની પ્રક્રિયા કહેવાય છે. જ્યારે વિચારો બહાર આવે છે ત્યારે તેના પ્રભાવથી આપણે પણ તેમાં લિપ્ત થઈ જઈએ છીએ. પ્રભુ નામનું સ્મરણ કે શ્રવણ કરતા કરતા વિચારોમાં લિપ્ત થઈને તેની સાથે મન દોડવા લાગે છે. તેથી ચિત્ત પ્રભુ નામમાં લાગવાને બદલે વિચારોમાં અટવાઈ જાય છે. આવી પરિસ્થિતિમાં વિવેકપૂર્વક ધૈર્યથી નામ જપ, નામ શ્રવણ કરવું. મનમાંથી જે પણ સારા ખરાબ વિચારો આવે છે તે મનનો મેલ છે, તે ગંદકીરૂપ છે એવું જાણીને તેના તરફ ધ્યાન ન આપવું. મનને કાબૂમાં રાખીને પ્રભુ નામમાં જોડવું. મન અને બુદ્ધિને પ્રભુ નામમાં જોડશું એટલે ચિત્ત પણ જોડાશે. આમ ચિત્ત જોડીને પ્રભુ નામ સ્મરણ કે શ્રવણ કરવામાં આવે ત્યારે તે ફલરૂપ બને છે. દાખલા તરીકે કે આપણો કોઈ ખાલી મકાન હોય અને કોઈ માણસ ગેરકાયદે કબજો જમાવે અને તેમાં પેસી જાય, ત્યારે અનેક વખત તેને સમજાવવા છતાં તે ઘર ખાલી ન કરે તો કાયદાકીય રીતે મુકદમો ચલાવવો પડે છે. જ્યારે કાયદાના દંડાની ફટકાર પડવાથી તે ઘર છોડીને ભાગે છે, તેવી જ રીતે સત્સંગના અભાવથી ખાલી પડેલા આપણા અંતરમાં કામ, ક્રોધ, ભય, વાસના જેવા દુર્ગુણો કબજો જમાવીને ઘૂસી જાય છે. આપણા પ્રયત્નથી તે બહાર નીકળતા નથી, પરંતુ જ્યારે પ્રભુ નામનો પ્રકાશ થાય છે એટલે આ દુર્ગુણો સમજી જાય છે કે હવે અમારો વેરી આવી ગયો છે. ભગવાનના નામથી ડરીને આ દુર્ગુણો ભાગવા લાગે છે.
આ દુર્ગુણો એવા ગુંડાઓ છે કે જાતા જાતા પણ કંઈક ને કંઈક અડપલું કરતા જાય છે. જો આપણે તેના અડપલા પ્રત્યે ધ્યાન ન આપીએ અને સ્વસ્થ મને પ્રભુ નામમાં ચિત્ત પરોવીએ એટલે તે શાંત થઈ જાય છે. આવા પ્રસન્નચિત્તે સ્નેહ સહિત પ્રભુ નામનું સંકીર્તન કરવામાં આવે ત્યારે તે તીર્થરૂપ થઈ જાય છે. ભલા વૈષ્ણવો, આજના સત્સંગમાં બસ આટલું જ. તો વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરશો અને આવા સત્સંગના વિડીયો શ્રવણ કરવા ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.